પેલા હાફ, પછી બધા આવા હોત પડે, બરાબર? આરો okay. Gujarat police constable P S I બે હજાર પચીસ છવ્વીસ રનિંગ તમારું વહેલી તકે હવે આવી જશે. તો રનિંગમાં ફાસ્ટ સ્પીડ લાવવા માટે આજે હું તમને એબીસી ટ્રેનિંગ કરાવીશ. અમારું આજે ટેસ્ટ હતી રનિંગની, તો એ પૂરી કરી નાખી છે. સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી અને ઇન્સ્ટાગ્રામ ફેમિલી? હું આશા કરું છું કે બધા ઠીકઠાક હશે. આજે આપણે એબીસી ટ્રેનિંગ કરશું. આ ટ્રેનિંગ તમે ફોલો કરશો તો હંડ્રેડ પર્સન્ટ તમારું રિઝલ્ટ આવશે તમારા સ્ટેપ ખોલવા માટે અને વહેલી સરળ રીતે તમારું પાંચ કિલોમીટર કે સોળસો મીટર રનિંગ પૂરી થઈ જશે. આપણે ક્વોલિફિકેશન કરવાનું છે. ન ટાઈમ આવે તો કોઈ ઇસ્યુ નથી. ગ્રાઉન્ડ પર અહીંયા ટાઈમ ન આવે તો પણ તમે ટાઈમ લઈ શકો છો તમારું શેડ્યુલ બનાવીને. હવે વધારે સમય નહીં લઈએ અને એબીસી ટ્રેનિંગ કેટલી જેટલી પણ કરશું, નોન સ્ટોપ વિધાઉટ કટ તમને એબીસી ટ્રેનિંગ દેખાડશું. આવી જાઓ, ચલો ચલો, જમ્પ સ્ટાર્ટ કરી દો. વીસ, ચલો, વન, ટુ, એ તો વોર્મઅપ હતું તમારું. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen. Star jump fifteen. ચલો, one, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen. High knee ચાલુ કરો. વન સાઈડ, વન સાઈડ પંદર રેપિટેશન, ટુ સાઈડ ત્રીસ. ચલો, one, fast, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty. Last ten more. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Jump મારવાના છે નીચે સ્કોટ બેસીને, જેટલું પણ તેટલું ઉપર. ઓકે, ચલો દસ. ચલો નીચે બેસો બધા. વન, ટુ, થ્રી, જમ્પ મારવાના કીધા, પૂરેપૂરું નીચે અને ઉપર, જેટલું બને એટલું ઉપર. ચલો વન, ફરીથી જ્યાં સુધી જમ્પ નહીં મારો ત્યાંથી વન જ રહેશે. વન, એક સાથે, two, three, four, five, six, seven, eight, nine, ten. દસ સેકન્ડ રિલેક્સ. લેગ નો વર્કઆઉટ કરવો બહુ જરૂરી છે. એપ્સ અને લેગ. જ્યાં સુધી કોર ટાઈટ નહીં થાય અને લેગ ટાઈટ નહીં થાય ત્યાં સુધી તમારું ટેસ્ટોસ્ટેરોન લેવલ હાઈ નહીં થાય અને મેટાબોલિઝમ ફાસ્ટ નહીં થાય. યાદ રાખજો બધા, જે જે વસ્તુ કહું છું મગજમાં ઘુસાડી દેજો, બરાબર? શું કીધું? જેકેટ કાઢ નાખો હવે, કાઢ નાખો તોય. ચલો ચલો, જેકેટ કાઢ નાખો ફટાફટ. જેકેટ કાઢ નાખો જેને પહેર્યા. ચાલો, ચલો, હનુમાન દંડની પોઝિશનમાં આવી જાઓ બધાય. જગ્યા છોડો, નકર ક્રોસ થઈ જાઓ. ફટાફટ. લેફ્ટ પગ આગળ પેલા, બરાબર? લેફ્ટ રાઈટ મારશું. લેફ્ટ પગ આગળ. શું છે? ઘડીક રેસ્ટ કરતો ઉઈ જા શાંતિથી. ચલો, અહીં બી આવો આગળ. પગ અહીં- હાથ અહીં લઈ લો, હજી વાંધો નહીં. Okay okay, very good. Left પગ આગળ બધાનો પેલા. હા હા, વાંધો નહીં, થોડો વયો જા. આ હનુમાન દંડ થી તમારા છે ને સ્ટેપ વધારે ખુલશે, હેમસ્ટ્રિંગ નો ભાગ છે ને, તમારી જે ચરબી હશે એ ઓગાળશે અને મસલ એક સારું કરશે. પણ એની સાથે તમારે ડાયટ કરવી બહુ જરૂરી છે. આલતુ ફાલતુ વસ્તુ ખાધી, બેનો બધા યાદ રાખજો, તો કોઈ વસ્તુ થશે નહીં. આમાંથી જેટલું પેન થાય છે ડબલ પેન થઈ જશે, બરાબર? ચલો, આવી જા પોઝિશનમાં. ચલો, પેલા લેફ્ટ પગ, ઓકે, લેફ્ટ રાઈટ કે. ચલો, રાઈટ, હોલ્ડ, નીચે, પૂરેપૂરું નીચે. Left, right, left, right, left, right, left, right, left, right, left, right, left, right. ચલો ચલો ચલો, સ્ટાર્ટ રાખો, હોલ્ડ કરો. Left, right, left, right, left, right, left, right. Relax. ઊભા થઈ જાઓ. કાફ ચાલુ કરો. ચલો, પંદર રેપિટેશન. ચલો ફટાફટ. હાથ ખખેરતા નહીં કોઈ હવે બીજી વખત. આ રાખો, ઉપર કરો, ઉપર. ચલો, કાફ્સ ઉપર કરો બધા એક સાથે. પંદર રેપિટેશન મારવાના. ચલો, one, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen. ચલો, હનુમાન દંડમાં આવો ફરીથી. ચલો, બધાના બબ્બે સેટ મારવાના છે. ફટાફટ કરો જલ્દી. ચલો, ફટાફટ સ્ટાર્ટ કરો. હરેક રેપિટેશન હોલ્ડ જોવે, બરાબર? યાદ રાખજો. લેફ્ટ પગ આગળ પેલા.
ચલો બધા બહાર. ચલો right, left, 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 right. Relax. ઉપર થઈ જાઓ, ઊભા થઈ જાઓ અને કાફ ચાલુ કરો. ચલો પંદર રેપિટેશન એક સાથે, રેસ્ટ નહીં જોવે જરા કહી દે. ચલો one, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen. Relax. Abs નો વર્કઆઉટ ચાલુ કરજો. બે સેટ વચ્ચે એપ્સ ના લઈ લેજો, બરાબર? એટલે રિલેક્સ પોઈન્ટમાં એપ્સ થઈ જાય. ચલો આ રીતના કરવાના રહેશે. વન, ટુ, વન સાઈડ પંદર રેપિટેશન મારવાના રહેશે. ટુ સાઈડ ગણીએ તો ત્રીસ રેપિટેશન, એટલે વન સાઈડ ગણશું આપણે, બરાબર? લેફ્ટ પગ આગળ પહેલેથી. ચલો સ્ટાર્ટ. વન, આ બાજુનો પગ ચાલુ કરી દેવાનો, પછી આ બાજુનો જ ગણીશું. ઓકે, ચલો ચાલુ કરો આ બાજુ રાઈટ વાળો. હા, two, three, four, five, six, આ બાજુનો પગ છે અહીંયા. Six, seven, eight, very good, nine, ten, fast મારો સ્પીડ થી. Eleven, twelve, thirteen, fourteen, fifteen. Last five more. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Relax. દસ સેકન્ડ એમનેમ રિલેક્સ, બરાબર? ફરીથી ચાલુ કરશું પાછું. ચલો સ્ટાર્ટ, સ્ટાર્ટ કરો. ચલો એપ્સ માટે સેમ. ચલો one, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen. Relax. પગ ઉપર કરવાનો રહેશે. One, two. Okay, થોડા થોડા આગળ વહી જાઓ, પાછળ પગ અડી નહીં જાય કોઈને. ચલો સ્ટાર્ટ. લેફ્ટ પગ આગળ પેલા. વન, પગ ઉપર કરો પૂરેપૂરો, એટલું લાવવાનું છે. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen. Relax. Lunges ચાલુ કરો. ચલો, એક પગ આગળ, હાથ ઉપર રહેશે, કમર ઉપર હાથ ન મેકતા. અહીંયા હાથ મેક્યો એટલે ફરીથી બધાને ચાલુ થઈ જાય છે. પૂરેપૂરું નીચે બેસવાનું છે અને ઉપર. વન સાઈડ પંદર, આ બાજુ પંદર, આ બાજુ પંદર. લેફ્ટ પગ આગળ પેલા. ચલો સ્ટાર્ટ. ઓકે, વન. થોડું આપણે ઘુમાવતો રહેજે બધાની બાજુમાં, આગળ પાછળ આગળ પાછળ જાય, એક જગ્યાએ ઉભો નહીં રહે. ચલો વન. તને મારવાનું કીધું. આ બધા સોના ઉભા છે અહીંયા. હા, ચલ one, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen. પગ પલટાવો. ચલો ચલો one, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen. ચલો પોઝિશન પર આવી જાઓ. હાથ ઉપર, પગ ક્લોઝ, ઉપર અને ફાસ્ટ. નીચે અવાજ આવવો પડે જ્યાં સુધી બંધ નહીં કરો ત્યાં સુધી બંધ ન કરતા. ચલો start. Speed, fast, very good. Speed, speed,